જય ગૌ માતા. વનજીવ ફાઉન્ડેશનના સંપૂર્ણ સહયોગથી અને Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના સેવા શ્રમથી સુરત વરાછા રોડ કાપોદ્રા વિસ્તારમાં આવેલા પીપી સવાણી સ્કૂલની પાછળ આવેલા સિદ્ધકુટીર મહાદેવ મંદિરમાં એક ભવ્ય પક્ષીઘર બનાવવામાં આવ્યું છે અને આ ભવ્ય પક્ષીઘરને આજે તારીખ 24-8-2025ના રોજ વનજીવ ફાઉન્ડેશનના રાહુલભાઈ ગર્ગ તથા ટ્રસ્ટના દાતાશ્રી એવા ભગવાન દાદા સુતરિયા, દાસભાઈ ગજેરા અને અન્ય સર્વે દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં પ્રભુ વંદના સાથે રાષ્ટ્રગીત ગાન બાદ લગભગ 2500થી વધુ પક્ષી પોતાનો માળો બનાવીને રહી શકે તેવા ભવ્ય પક્ષીઘરોને પક્ષીઓને અર્પણ કરવામાં આવ્યું. જય ગૌ માતા, જય ગોપાલ.